અમરેલી જિલ્લાના બગસરામાં ગૌમાતા મહોત્સવનું આયોજન બગસરાના જૂના સ્વામિનારાયણ મંદિરના વિવેક સ્વરૂપ સ્વામી દ્વારા તારીખ છઠ્ઠી તા ચૌદ સુધી રામચરિત માનસ કથાનું આયોજન. આ કથા રાત્રિના આઠ દશાંશ ત્રણ શૂન્યથી અગિયાર કલાક સુધી ચાલુ છે. આ કથાનો મુખ્ય ઉદ્દેશ ગૌમાતાજીને રખડતી ભટકતીને નિભાવવાનો છે. આ કથામાં દરરોજ વિવિધ ધાર્મિક ઉત્સવો ઉજવવામાં આવે છે અને મોટી સંખ્યામાં હરિભક્તો લાભ લઈ રહ્યા છે. બાઇટ વિવેક સ્વરૂપ સ્વામી.
જય સ્વામિનારાયણ. વાલા ભક્તો, આજે સારા વિશ્વની એક સમસ્યા છે કે ગાય છે એ અત્યારે ખૂબ દુઃખી છે અને ગાય દુઃખી છે તો આખું વિશ્વ દુઃખી છે. ગાયને વિશ્વની મા કહેવામાં આવી છે, ગા વિશ્વસ્ય માતર. પણ આજ આપણી મા જેવી ગાય આજ રખડતી હોય, ભટકતી હોય, દુઃખી થતી હોય ત્યારે હરેકના હૃદયમાં એ ચિંતા હોય એ સહજ છે. પણ એના માટે કંઈક કરવા માટે કોઈ તૈયાર નહોતા થતા. ત્યારે આપણે ભગવાન સ્વામિનારાયણની ખૂબ કૃપા થઈ અને એક વિચાર કર્યો કે આ રખડતી ભટકતી ગાયો માટે કંઈક આશરો બને અને લોકોને ગાયનું મહત્ત્વ સમજાય અને પોતે નિરોગી અને સારું સ્વાસ્થ્ય જાળવી શકે એટલા માટે ગાયનું દૂધ ઘી ખાતા થાય એવા આશયથી આપણે ગૌમાતા મહોત્સવ યોજેલો બે મહિના પહેલાં. અને આજે આપણે જ્યાં પાંજરાપોળની જગ્યા જૈન સમાજની પડી છે ત્યાં પાંજરાપોળ કરવા માટે એ જ જગ્યા ઉપર સરસ મજાની રામચરિત માનસની કથાનું આયોજન કરી અને લોકોને એ ગાયનું મહત્ત્વ સમજાવવાનો પ્રયાસ કરીએ છીએ. વિશાળ જનમેદનીની વચ્ચે આ કથા ચાલી રહી છે. ભાવિક ભક્તો ખૂબ ભાવથી કથાનું શ્રવણ કરી રહ્યા છે, ગાયનું મહત્ત્વ સમજી રહ્યા છે અને ભવિષ્યમાં તમામ લોકો ગાયનું ખૂબ મહત્ત્વ સમજી ગાયનું જતન કરવા માટે તૈયાર થાય, ગાય આધારિત પોતાનું સ્વાસ્થ્ય બનાવે, ગાય આધારિત ખેતી માટે તૈયાર થાય તો આ ભારતની અને વિશ્વની બહુ મોટી સેવા ગણાશે. એટલે સારા સમાજને ગાયનું મહત્ત્વ સમજાવવા માટે અને ભવિષ્યનો ભારત ઉજળો થાય, સંસ્કૃતિનું જતન થાય એવા ઉચ્ચ આદેશથી જ્યારે આવું ભગીરથ કાર્ય થઈ રહ્યું હોય ત્યારે તમામ ધર્મપ્રેમી લોકોને, હિન્દુ માત્રને અમારો અનુરોધ છે, આ કાર્યમાં ખૂબ જોડાશો અને આ કાર્યને ખૂબ વેગવંતુ બનાવજો. આ કાર્ય જન જન સુધી પહોંચે એવા પ્રયાસ કરજો. આમાં ભગવાનની ખૂબ કૃપા ઉતરશે, ગાય માતાના આશીર્વાદ મળશે, માતા પિતાના આશીર્વાદ મળશે અને અંતે સૌ કોઈનું શ્રેય થશે એવી સદભાવના. અસ્તુ. જય સ્વામિનારાયણ.